રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કપાસમાં નિંદામણ નાશક દવા વિશેની, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોનો મેસેજ એવો આવ્યો હતો કે આજે તમે maxxcot કયો છો એ દવા અમે કયા કયા પાકમાં ઉપયોગ કરી શકીએ છીએ. એ કે ભાઈ અમારે એ કે જોવે છે 7-8 ડબલા, બરાબર, અને એમાંથી 4-5 ડબલા અમારે એ કે કપાસમાં ઉપયોગ કરવાના છે અને 2-3 ડબલા ઘણા ખેડૂત મિત્રો કે મગફળીમાં ઉપયોગ કરવા છે, ઘણા ખેડૂત મિત્રો કે સોયાબીનમાં ઉપયોગ કરવાના છે, બરાબર છે. તો ખેડૂત મિત્રો, આપણે આજના વિડીયોના માલિપા આપણે વાત કરીશું કે maxxcot તમે કયા કયા પાકની માલિપા વાપરી શકો છો, કેટલા ml થી નાખવાનું છે, કઈ રીતની તમારે દવા છાંટવાની છે, કઈ રીતનો ફુવારો લેવાનો છે અને વીઘે કેટલા પંપ છાંટવાના છે, કેવો ખર્ચો આવશે, એના વિશે આપણે આજના આ વિડીયોની માલિપા આપણે વાત કરીશું. પરંતુ જે ખેડૂત મિત્રો આપણા વિડીયોની માલિપા નવા ખેડૂત મિત્રો હોય, જે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય, એવા ખેડૂત મિત્રો આપણી ચેનલની સાથે સબસ્ક્રાઇબ કરી દેજો. આ રીતનો આપણો વીડિયો આવે છે 7 વાગે, બરાબર છે. અને 7 વાગે જે આપણે વિડીયોની માલિપા માહિતી આપીએ છીએ, તો અહીંયા સબસ્ક્રાઇબ જો કરેલું હશે, અહીંયા તો કાળા કુંડળામાં લખેલું છે મોટા ભાઈ, બરોબર છે, એને જો તમે આમ અડી જાવ એક વખત કચકચ આવે, બરોબર, એટલે ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. અને સાથે આ ટંકોરી છે ને, આ ટંકોરીને દબો અને અહીં આવી આવો, એટલે આ તમારો વીડિયો હું તમને જે મોકલું એ ધણેંગ નાનાનો 7 વાગે તમારા મોબાઈલની માલિપા આવી જાય, બરોબર છે. એક મિનિટ, બહારથી કસ્ટમર આવ્યા છે. તો જે ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લીધી હોય અને હવે આપણે વિડીયોની શરૂઆત કરીશું. જય જવાન જય કિસાન નારા સાથે બધા ખેડૂત મિત્રો કમેન્ટમાં લખી નાખજો જય જવાન જય કિસાન, અને લખજો કે તમે કયા ગામથી છો, કયા તાલુકામાંથી છો, બરાબર છે. તો આજના વિડીયોના આપણે માધ્યમથી માહિતી આપીશું કે તમારે કપાસ વાવવાનો છે, કપાસમાં જે ખડ થાય છે, જે નિંદામણ થાય છે, ઘાસ કહેતા હોય, કચરો કહેતા હોય, કેવા કેવા આપણે નિંદામણ થતા હોય કે ભાઈ કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારૂડી, ધરોડી, કૂતરા, હેમુલ, સૈયા, આપ, ડારો, હારો તારો, વેકરિયો, વાદળપૂસું, કણજરો હોય, ચીલ હોય, તાંદળો હોય, ભોંય પાથરી હોય, કોંગ્રેસી હોય, ગાજર ઘાસ હોય, ડાબ હોય, બાંસ હોય, ચોકડી હોય, ચોખલી હોય, પોપટી હોય, હવાડી હોય, બરાબર છે, કે પછી કેબ ઘાસ હોય, આવા ઘણા બધા ઘાસ આપણે કહેતા હોય, ખડ કહેતા હોય, નિંદામણ કહેતા હોય, આવા ઘણા બધા પ્રકારના નિંદામણો કંટ્રોલ થાય છે, બરાબર છે. તો આનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે કે ભાઈ તમે સાહ પાડી દીધા છે, આપણે સાહ પાડીએ ને, બરોબર, એ સાહ આપણે પાડી દીધા છે અને એ સાહમાં આપણે ખાતર નાખી દીધું હોય, પછી તમારે કપાસિયા સોંપી દેવાના છે, કપાસિયાના બી ખૂતડી દેવાના છે અને પછી તમારે ઉપરથી એને maxxcot આપવાનું છે અને પછી તમારે એને પાણી આપવાનું છે. હવે કેવી રીતે આપવાનું છે કે ભાઈ તમે સાહ પાડી દીધા છે, તમે દેશી ખાતર નાખવાનું હોય કે NPK નાખવાનું હોય કે મહાલાભ નાખવાનું હોય કે જે કાંઈ ખાતર તમારે નાખવાના હોય, સલ્ફર કે ઝીંક કેવું એ નાખી, એ પછી તમારે કપાસ જે ખૂતડવાના હોય એ ખૂતડી દેવાના અને પાળાની બંને બાજુથી maxxcot લાગી જવું જોઈએ. શું કામ કે ભાઈ પાળાની બંને બાજુ હરખી રીતે maxxcot છંટકાવ કરવામાં આવશે તો પાળામાં તમે પાણી જવા દેવો, પાળા બે બાજુ રીઝવાનો તો છે જ ને, સાહમાં પાણી જવા દો એટલે બે બાજુના પાળા રીઝાવાના તો છે જ ને, પાણીથી ભેજાઈ તો જવાના છે ને, ભેજ તો આવી જવાનો છે. તો ના પણ તમને બહુ સારું એવું પરિણામ મળે. ઘણી વખત એવું થાય કે મોટા મોટા ડોગલા લઈ છે ફુવારા, તમને કહું 100 સકડી વાળા, 7 વાળા, 8 વાળા, હવે તો 10 10 વાળા. આનાથી શું થાય? આનાથી ફક્ત ને ફક્ત તમારી દવા જાય, તમારા ખીચાના પૈસા જાય, તમારી મહેનત જાય અને વાહે વધે કાંઈ નહીં. ખાસ કરીને ખેડૂત મિત્રો, જ્યારે પણ તમે ખડની દવા વાપરો, કોઈ પણ ખડની દવા વાપરો, ત્યારે ટર્ગા સુપર હોય, એઝિલ હોય, હકામા હોય, ઇમ્પુલ હોય, વિપ સુપર હોય, બરાબર છે, કે કોઈ બી દવા છાંટો તમે ખડની દવા, તમે પટ્ટી ફુવારાથી જ ઉપયોગ કરવાનું રાખો, બરોબર છે. તો આપણે પટ્ટી ફુવારો તમને કહીએ છીએ કે આપણે આ રીતનો પટ્ટી ફુવારો જે આવે છે, બરાબર, આ પટ્ટી ફુવારો છે, બરાબર છે. તમારે આ આવડો આપણો સાહ, આવડો સાહ હોય આપણો, બરોબર. હવે એમાં તમને કોઈ બે બાજુ સારતું જવાનું છે, બરાબર. એટલે 16 ગુઠાના વીઘામાં તમારે 2 પંપ થાય, કારણ કે આપણે સાહમાં જ નાખવાની છે દવા. આ પડખે જે પાટલા પડ્યા છે, પડખે જે જગ્યા પડી રહી છે, એ તમારે એને મહિનો દિવસ જગ્યા પડી રહેવાની છે, ઓરવીન કરવાનો એટલે મહિનો દિવસ પડી રહેવા દેવાની છે, બરાબર છે. અને કદાચ તમારે હારો હાર કદાચ એમાં કાંઈ કરવાનું તો હોય જ નહીં, બરાબર. પડખેની જગ્યામાં હારો હાર તો કાંઈ કરવાનું હોય નહીં, એટલે ખાલી સાહમાં જ નાખવાનું છે. સાહમાં આપણે એ જગ્યા કરી નાખવાની છે, બરાબર. ખેડૂત મિત્રો, ખાસ પટ્ટી ફુવારાનો ઉપયોગ કરવાનો છે, બરાબર છે. હવે વાત કરીશું આપણે maxxcot વિશે કે ભાઈ maxxcot એટલે શું? પાયના ટેકનોલોજીમાં બનેલું maxxcot, બરાબર. પાયના ટેકનોલોજીમાં બનેલું maxxcot, બરાબર છે, જેમાં પાયરોથોબિક સોડિયમ 3.1% આવે છે અને પેન્ડીમિથેલિન આવે છે 34% ZC ફોર્મ્યુલેશનમાં. શેમાં બનેલું આવે છે? ZC ફોર્મ્યુલેશનની માલિપા. હવે ZC formulation એટલે શું કે ભાઈ તમે દવા નાખો, જમીનની માલિપા પડી રહે, તડકો પડે તોય વાંધો નહીં, તમ કોઈ ઉપાધિ નહીં, દવા કાંઈ વહી જાય નહીં. પરંતુ તમે જ્યારે પાણી આપશો 10-12 દિવસે કે 15 દિવસની માલિપા, ત્યારે એ દવા રિએક્ટિવ થશે. એટલે કે જમીનમાં તમે જે દવા છાંટી દીધી છે maxxcot, એ જમીનમાં આમના પડી છે. તમે તમારે 8 દિવસ, 10 દિવસ કે 12 દિવસ કે 15 દિવસ પછી તમે એમાં પાણી આપો ત્યારે એ દવા એક્ટિવ થશે. એની ઝેડસી ફોર્મ્યુલેશનમાં નાની નાની ગોળીઓ બની જાય, બબલ કહેતા હોય છે આપણે મેડિકલમાં આપણે નથી ટીકડીઓ આપતા, કેપ્સ્યુલ વાળી એવડી એવડી લાંબી, બરોબર. ખોલો તો અંદરથી કા એની અંદર પછી ગોળી નીકળે કા પાવડર નીકળે, એવી રીતે ગોળીના રૂપમાં અંદર જમીનની માલિપા પડી હોય, તમે જ્યારે એને પાણી આપો ત્યારે એ કેપ્સ્યુલ ફાટે અને પોતાનું એક લેયર બનાવે અને લેયર બનાવ્યા પછી એમાંથી ફક્ત ને ફક્ત કપાસ બહાર નીકળે અને ખડને બહાર નીકળવા દે નહીં, નિંદામણને બહાર નીકળવા દે નહીં, ડોકો કાઢવા પડો નહીં પછી એમાંથી ખડને નથી કે હાલો આપણે બહાર ઉગીને જોઈ લઈએ હું ઉપર થાય છે વાહે, કાંઈ તમારી ખડબર ઉગવા પણ કાંઈ માથાકૂટ જ નહીં, બરાબર છે. આનો તમે અત્યારે ફક્ત ને ફક્ત કપાસ ઉપર અત્યારે ઉપયોગ કરી શકો છો. બીજા પાકમાં અત્યારે અમારી કોઈ ભલામણ નથી, પણ ખેડૂત પોતે પોતાની રીતે અખતરા એવા કરેલા છે. માનો કે એક બોતલ લઈ ગયા હોય કે 5-7 બોતલ લઈ ગયા હોય અને લાગત એકાદા કેરામાં તમે બધા છાંટવાના હોય તો આપણે શાહમાં તો શાહમાં બધા છાંટી દે. પછી કપાસ સોંપતા સોંપતા કદાચ થોડીક જગ્યા ઘટી હોય તો એમાં ના કપાસ ન કરે ખેડૂત મિત્રો, મગફળી વાવવાની હોય, બરાબર છે. તો મગફળીમાં તમને કોઈ વાવી દીધી હોય પોતે પોતાની રીતે અનુભવ પ્રમાણે એમ કે હિતેશભાઈ maxxcot અમને મગફળીમાં રિઝલ્ટ સારા મળ્યા છે, બરાબર છે, એ આપણને કે. બાકી અમે ભલામણ અત્યારે તો કરતા જ નથી કે maxxcot તમે મગફળીમાં વાપરો કે સોયાબીનમાં વાપરો કે ગવારમાં, ભીંડામાં, દુધિયા તુરિયામાં વાપરો કે બીજા કોઈ પાકની માલિપા વાપરો. અમે ફક્ત ને ફક્ત કહીએ છીએ અત્યારે તમારે ફક્ત ને ફક્ત કપાસમાં જ હાંકવાનું છે. આ કોટન હર્બીસાઇડ છે ફક્ત, એટલે તે નાનું એવું છે ફૂંગડું દોરીને આપે છે કપાસનું કે આપણે અત્યારે કપાસમાં જ વાપરવાનું છે. વાત કરીએ રિઝલ્ટ માટેની તો કંપની કહે છે કે ભાઈ 30 દિવસ, 35 દિવસ, 40 દિવસ, 45 દિવસ સુધી પણ સારામાં સારા પરિણામો મળે છે કે ભાઈ એને દવાનો સારો એવો ઉપયોગ કર્યો છે, પૂરી માત્રામાં દવા નાખી છે, પટ્ટી ફુવારાનો ઉપયોગ કર્યો છે, દવાનો સ્પ્રે થોડો ઘાટો કર્યો છે, બહુ વ્યવસ્થિત, બરાબર છે. તો એમને 45 દિવસ સુધી પણ રિઝલ્ટ મળી શકે છે. પરંતુ ગયા વર્ષની આપણે વાત કરીએ તો ગયા વર્ષે આપણે જે ડેમો બનાવેલા હતા, અમે 10 ડેમો બનાવેલા હતા, એક ડેમો તમને ભૂંદરા ખાઈ ગયા, બધું હોગદોળી નાખ્યું બધું ભૂંદરાએ. હવે એ તો આપણે કઈ કહી ન શકતા હોય, પરંતુ બાકીના જે 9 ડેમો છે એની માલિપા આપણે મિટિંગો કરેલી છે, આપણે એના વીડિયો બનાવેલા છે ખેડૂત મિત્રોના, અને એ પણ આપણે યુટ્યુબની માલિપા મૂકેલા છે. પોતાનો અનુભવ પ્રમાણે કે પોતાના ખેતરની માલિપા કેટલા ખડ થતા હતા, જંગલ થઈ ગયું હતું, ભલામણ ગઢાણિયું થઈ ગયું હતું, અને એક બાજુ maxxcot નાખેલું હતું, એમાં કપા તમને હે લહેલાતા કરતો હતો, લીલા લહેર કરતો હતો, અને ખડબડ કાંઈ નહીં, કાંઈ માથાકૂટ નહીં. તો ખડને એટલા માટે આપણે ઉગતા પહેલા દામી દેવું જોઈએ કે આપણે તમે જે ખાતર નાખ્યું હોય, તમે જે એને કોળની માવજતની દવા નાખી હોય એની હારે હરીફાઈ કરે, અંતે તો પાછું એ ખડને આપણે બાળી દેવાનું છે કાં મજૂર દ્વારા કાઢી જ નાખવાનું છે. તો આપણે પહેલેથી જ ઉગવા ન દઈએ એટલા માટે આપણે maxxcot ઉપયોગ કરવાનો હોય. અને પછી તમારે જ્યારે કહેવાય શું ભૂલી ગયો, maxxcot તમે જ્યારે ઉપયોગ કરો છો ત્યારે તમને લાંબા ગાળાનું રિઝલ્ટ મળે છે. કેટલા દિવસ સુધીનું મળે છે કે ભાઈ અમે ગયા વર્ષે જે ડેમોન્સ્ટ્રેશન કર્યા હતા એની માલિપા અમને 30 દિવસથી માંડીને 45, 55 દિવસ, 60 દિવસ સુધીના રીતે અમને રિઝલ્ટ મળ્યા હતા. અને તળાજામાં પટેલભાઈની વાડીએ રવજીભાઈ અને શૈલેષભાઈ બે ભાઈઓ છે, એમની વાડીએ જ્યારે અમે મિટિંગ કરી હતી ત્યારે એ પ્લોટ 88 દિવસનો હતો. 88 દિવસ એટલે 88, 89 અને 90, 2 દિવસ અંદર ભેગા કરી ગયો એટલે 3 મહિના થઈ જાય. 3 મહિનામાં મોટા કપાસ અડધો ગడ్ડો થઈ જાય, બરાબર છે. તો આપણે કપાસમાં મેક્સિમમ 2 મહિનાનું જો સારામાં સારું રિઝલ્ટ મળે, સારામાં સારું પરિણામ મળે, બરાબર છે, તો પણ આપણે એના પાળા પાળા બાંધી 1.5 મહિનાનો કપાસ છે આપણે આ ક્લાસ પાળા બાંધી, બરાબર છે. અને પછી કે આપણે ઉપાધિ રે નહીં, પણ 2 મહિના સુધી કે આપણે ઉપાધિ નહીં, કઈ તમારે ના ખડબડ ઉગવા પડવું નહીં. ગામ આખું ભલે દાડિયા ગોતે, પણ આપણે તમ તારે ભજીયા બનાવીને ખાવાના, તમ તારે કોઈ ઉપાધિ કરવાની નહીં. એક મિનિટ પોચ. તો 2 મહિના તો આપણને કમસે કમ સારું અને વ્યવસ્થિત રિઝલ્ટ જો મળતું હોય તો આપણે કપાસમાં દાડિયા કરવા પણ ઉપાધિ નહીં, મજૂર લાવવાની કઈ ઉપાધિ નહીં. અને ગમે એવો વરસાદ થાય તો આપણા ખેતરની માલિપા જ્યાં maxxcot સાઈટું છે એ જગ્યા ઉપર ખડ ઉગવાની, નિંદામણ ઉગવાની, ઘાસ કહેતા હોય, કચરું કહેતા હોય કે નેંદ કહેતા હોય, એ કાંઈ બી વસ્તુ આપણા ખેતરમાં નીકળે નહીં, બરાબર છે. ખાસ 2-4 વસ્તુ યાદ રાખવા રહી છે કે આની કોસ્ટિંગ કેવી આવે છે, ખર્ચો કેવો થાય. તો 16 ગુઠાના વીઘા પ્રમાણે તમારે 400 થી 450 રૂપિયાનો ખર્ચો ગણીને તમારે હાલવાનો, બરાબર છે. ઘણી વખત કહેતો ખેડૂત મિત્રો કહેતો કે કેટલા રૂપિયાની બોટલ આવશે, કેટલા લીટર આવતી છે, તો એની એક જ બોટલ આવે છે, એક જ પેકિંગ આવે છે. 800 ml નું એનું એક જ બોટલ આવે છે, 800 ml નું એક જ પેકિંગ આવે છે. અને પર પંપે તમારે એમાં 80 ml લેખે દવા આપવાની છે, 80 ml લેખે તમારે દવા આપવાની છે maxxcot, બરાબર છે. તો તમને તમારા વિસ્તારની માલિપા આસાનીથી maxxcot મળી રહેશે. હરેક ગામમાં, હરેક તાલુકામાં, હરેક જિલ્લામાં તમને આસાનીથી મળી રહેશે. અને તમે જ્યાં વર્ષોથી તમે દવા લ્યો છો, તમારા જે એગ્રોવાળાની સાથે રિલેશન છે, સંબંધ છે, એ જ એગ્રોવાળાને તમારે અત્યારે તાત્કાલિક ફોન કરીને પૂછી લેવાનું કે ભાઈ maxxcot આવ્યું કે ન આવ્યું. શું કામ? કારણ કે આના ગયા વર્ષે ટ્રાયલ હતા, એની પહેલાના વર્ષે પણ ટ્રાયલ હતા, બહુ સારા પરિણામો આવ્યા છે. અને આ વસ્તુ આવા વર્ષથી વધારેમાં વધારે ખેડૂત મિત્રો યુઝ કરશે. શું કામ? કારણ કે દાળિયાનો પ્રોબ્લેમ ગયા વર્ષે બહુ હતો, અતિશય હતો, એટલે વહેલા ઈ પહેલાના ધોરણે લઈ લેવાનું છે. તમને આજ ન મળે તો કાલ, કાલ ન મળે તો પોમદી, પોમદી ન મળે તો 2-3 દિવસ પછી તમારે ફોન કરી રાખવાનો અને એમને પાસેથી તમારે મંગાવી રાખી અને મૂકી દેવાનું. એવું એ નહીં વિચારવાનું કે આપણે એ ભાઈને કહી દીધું છે એટલે આપણે માટે રાખી મૂકશે, કારણ કે પંપ 80 ml નાખવાનું માપ હોય, એક બોટલના 10 જ પંપ થાય, બરોબર. હવે માન ઈ ભાઈના ભાગમાં આવી જ હોય તમને કોઈ 10, 12 કે 15 પેટી કે 20 પેટી, હવે જે વહેલા પહેલાના ધોરણે લઈને વી જાય, પછી આપણે ઠન ઠન પાર રહેવું પડે, કારણ કે પછી નવો મટીરિયલ આવતો નથી. આ વર્ષમાં એક જ વખત બને અને એ પણ જમ્મુ કાશ્મીર છે, ત્યાં ગોદરેજ કંપનીનો પ્લાન્ટ છે, એ જ પ્લાન્ટની માલિપા વર્ષમાં એક જ વખત બને. આ 12 મહિના વેસાય મોનો એસિપેટ, પ્રાઇડ, ઇમિડા કે હેક્ટર અને ગોડે એવું નથી, આ વર્ષમાં એક જ વખત બને. અને એનું જે ટેકનિકલ છે, કોમ્બિનેશન છે, એ જાળવવું એ બહુ મહત્વનું છે. એની જે ટેકનોલોજી છે ઝેડસી ફોર્મ્યુલેશનમાં પાયનામાં, એ જાળવવી બહુ મુશ્કેલ પડે છે. એટલે એક તો એને બનતાય વાર લાગે છે, એટલે આપણી સુધી પહોંચતાય વાર લાગે, અને એમાં પાછું જમ્મુ કાશ્મીરમાં બને, નાથી અહીંયા આમ પહોંચતા વાર લાગે. હવે નાથી અહીંયા આવે ત્યાં વરસાદ થઈ ગયો, વાવણી થઈ ગઈ હોય, તો એવા સમયની માલિપા આપણને મળે નહીં. એટલે બને ત્યાં સુધી કે માનો કે તમારે 10 વીઘાનો કપાસ કરવાનો હોય, 4 એકરનો, બરાબર છે, તો તમારે 2 બોતલ લઈને મૂકી દેવાની. અત્યારે તમને ખબર જ છે કે આપણે કપાસ કરવાનો છે, 2 બોતલ લઈને મૂકી દેવા, શું વાંધો ભાઈ આપણને, બરાબર છે. તો કોઈ પણ સમય અને સંજોગોની માલિપા ન મળે તમારે આ વસ્તુ, તમે જ્યાં લેશો ગામમાંથી કે પછી સિટીમાંથી લ્યો છો, તમારા તાલુકામાંથી જિલ્લામાંથી લ્યો છો, ના ન મળે તો તમે તારે મને ફોન કરજો 9428631911 નંબર ઉપર, ત્યાં તમને મળશે. હું તમને સાહેબનો નંબર આપીશ, કેટલા સમયની માલિપા આવવાનું છે ને ત્યારે તમારે ખરીદી કરી લેવી જોઈએ, એ સાહેબ પાસેથી તમને સીધી માહિતી મળી જાય. શું કામ આપણે સાહેબનો નંબર આપવાનું કહેતા હોય છે કે ઘણા ખેડૂત મિત્રો મને અમરેલીથી ફોન કરતા હોય, ઘણા ખેડૂત મિત્રો તમને કોઈ જુનાગઢ હોય, જામનગર હોય, કોડીનાર હોય, ઉના હોય કે અમરેલી કે રાજકોટ હોય, બરાબર છે. આમ તો તમે સાબરકાંઠા, હિંમતકાંઠા, વાવ, થરા, ધાનેરા તમે લઈ લો, બરાબર છે, કે ભરૂચનો વિસ્તાર હોય, ત્યાંથી બધેથી મને ફોન કરતા હોય. તો હરેક વ્યક્તિના તો મારી પાસે ડીલરોના નંબર ન હોય, પરંતુ સાહેબનો નંબર આપી દઉં ને તો સાહેબના સંપર્કો ઘણા બધા સાહેબોની સાથે હોય, બરાબર છે. કે ભાઈ તળા ભાવનગર જિલ્લામાં દીપકભાઈ ચતુર્વેદી સાહેબ છે, તો એના કોન્ટેક્ટમાં અમરેલીમાં કયા સાહેબ છે, ભાવનગરમાં કયા સાહેબ છે, જુનાગઢમાં કયા સાહેબ છે, રાજકોટમાં કયા સાહેબ છે, ગોંડલમાં કયા સાહેબ છે, બરાબર છે. તો એકાબીજાનો નંબર થઈ જાય અને તમને તમારા વિસ્તારમાં મળી જાય. બાકી ક્યાંય ન મળે તો તમ તાર હું બેઠો છું Talaja Neelam agro chemicals, Gopnath road, ICICI બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે આપણી એક બ્રાન્ચ છે અને બીજી બ્રાન્ચ છે આપણે યાર્ડમાં છે, માર્કેટિંગ યાર્ડમાં, અને ત્રીજી બ્રાન્ચ છે વ્યાયામશાળા ભૂપત બાગની બાજુમાં અલ્પેશભાઈ પટેલિયા. કારણ કે ઘણા બધા તમને કોઈ આવે છે ધડીંગ દરા ના જ ઉતરે અલ્પેશભાઈ પાસે, એ કે આ ભાઈ ઓલો વિડીયો વાળો નથી હોય કે ચશ્મા વાળો બીજો છે એ કે. પછી અલ્પેશભાઈ કે કાંઈ વાંધો નહીં, બેહો, ચા પાણી પીવો, માવો બાવો ખાવ, લેતા હો તો બીડી બીડી પીવો તમ તારે, એટલે પાછા તમને કોઈ નથી આ દુકાને મૂકી જાય. એટલે બે દુકાન એક જ છે, તમ તારી મોટા ભાઈ છે હું નાનો ભાઈ છું, મારી કરતા 2 વર્ષ એને વધારે જ્ઞાન છે, કઈ એવું નથી કે ઓછું એને તમને કોઈ જ્ઞાન હોય, મારી કરતા વધારે ડબલ છે. તમ તારે બે માંથી ગમે દુકાન તમ તારે આવી શકો છો. તળાજા તાલુકામાં તો તમ તારે અમે બેઠા છીએ, તમ તારે મવામાં પણ આપણી દુકાન છે, જય યોગેશ્વર કૃષિ કેન્દ્ર, આહિર ભુવન પરસીવલ પરા, અને એક સિટીઝન ગેસ્ટ હાઉસની હેઠે ધીરુભાઈ શાકપુરા બાજુમાં શ્રીરામ પેસ્ટિસાઇડ છે, નાય તમને મળી રહે. બાકી નકર તમ તારે તળાજા તમારે ગમે ત્યારે ફોન કરી દેવાની છૂટી, તમારી વ્યવસ્થા તમ તારે તમારી જે મેક્સકોટની કહેતા હોય કે કપાસની કોઈ પણ વેરાયટી લેવાની હોય તમારે, કે નવાબ છે, રુદ્રા છે, સંકેત છે, શેરાટ છે, લંબુજી છે, ગાંડીવમ છે, ભરોસા છે, જય હો છે, આશા છે, ભક્તિ, રાશા, એટીએમ, જાદુ, 111, 135 નંબર હોય, તમારે જીટીએમ લેવાનું હોય, એટીએમ લેવાનું, તિલક છે, 111 નંબર છે, 301 નંબર સાગર લક્ષ્મી, જે પણ વેરાયટી લેવાની હોય તમ તારે પુષ્કર છે, કીર્તિ છે, અજીતનું 155 છે, 5 નંબર છે, બધી વેરાયટી તમ તારે મળી રહેશે. અને જે ખેડૂત મિત્રો રૂબરૂ આવવા માંગતા હોય, 100% તમ તારે welcome છે. અમને પણ તમારા આશીર્વાદ મળશે અને અમને પણ તમારી પાસેથી નવી માહિતી જાણવાનો મોકો મળશે. નવો વીડિયો ન આવે ત્યાં સુધી મને રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.